સાંતલપુરમાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જે કે ગરામડી હાઈવે ઉપર આવેલ પાણીનો સંપ તૂટી જતા લોકો જાનના જોખમે પાણી ભરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ગરામડી હાઈવે ઉપર આવેલા આજુબાજુના ગામોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીનો મોટો સંપ બનાવેલો હતો. તે સંપથી જતા લોકો પીવાના પાણી માટે તૂટેલા સંપ ઉપર ચડીને જાનના જોખમે પાણી મેળવી રહ્યા છે. લોકોના ઘર સુધી જળ સે નળ યોજના નિષ્ફળ ગઈ હોવાનું, પીવાનું પાણી ન મળતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તે સમયે લોકો જાનના જોખમે પીવાનું પાણી મેળવવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારીના કારણે લોકો જાનના જોખમે પાણી ભરી રહ્યા હોય છે અને તૂટેલા સંપની અંદર ખુલ્લા આકાશમાંથી જીવજંતુ પડતા હોય, લોકો સાથે પીવાનું પાણી મેળવવા મુશ્કેલ બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તેવા સમયે આવું પાણી પીવાથી લોકો મજબૂર બન્યા છે અને સાંતલપુર તાલુકા પાણી પુરવઠા વિભાગની બેદરકારીના કારણે લોકો ગંદુ અને જાનના જોખમે પાણી મેળવવા મજબૂર બન્યા છે.